ગુડ મોર્નિંગ, જય મા મોગલ. બધા જાયરાને રામ રામ. ભાઈઓ બહેનો બાળાઓ, તમે બધા કેમ છો? તો બધા મજામાં જશો. તો આપણા બ્લોગ વિડીયાની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો ભાઈ આજે આપણા બ્લોગની શરૂઆત થાય છે નવ વાગે અને એક તો વાહન જાય એટલે અવાજ આવે છે અને આપણે જવાનું હોય કાકાની વાડીએ. કાકાનો ફોન આવ્યો હોય કે અત્યારમાં ઓપનર આવ્યું હોય તો ટ્રેક્ટર રાખવા આવ ગલા હારવા. તો આપણે જવાનું હોય ગલા હારવા, ટ્રેક્ટર રાખવા. અને કાલે હાંક્યું હતું જ, તમે પાછલા બ્લોગમાં જોયું જ હશે. તો કેવી મજા આવી હતી એવી મજા આજ લેવાની છે, એટલે એટલે મોરો ઉલારવાનો હોય. અને ભાઈ રાતે હે ના આપણે આજ સાંજીમાં જવાના છે ને મસ્ત મસ્ત ત્રણ ત્રણ કલાકાર આવશે ગામમાં, એટલે હે ને તમને રાતનો બ્લોગ જોવાની મજા આવશે. તો કાલનો બ્લોગ જોજો, ભૂલતા નહીં. તો હાલો હવે આપણે જાય કાકાની વાડીએ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો હાલો આપણી જવાનું હે વાડી. સુંદડી બાંધેલી હતી, બુસ્કટ પહેરવાનો લે લીધો ને જયભાઈ તો આવતો જ ને.
કાલે જાય ગયા ગાય પાંસઠ વાગે જાય, દીનું મારાથી થાય નહીં તડકાનું.
એને તડકો લાગે તે આવતો ને. તમે બે ત્રણ જણા હોય માંડવી વીણીએ તે આજ આવે તો નાનો બ્લોક ઉતારીએ ને નકર ઈ ત્યાં ઘેર હોય ને અમે જઈએ.
બોબો પછી જાશ.
અટાણ તો બહ બહાટી ધબ ધબાટી બોલે ખેડૂ માણસની તા કઈ પરવાર નેતા આવતી ઘડી વારની. અટાણે જ્યાં થોડું ઘણું કામ કરી લીધું ઘરનું તાતા દી ઉગે ગો. જયભાઈની દુકાનની ફાકીયું ને વારે દીધી તે એવી દુકાન નાખીએ ને બપોરે આવે કે બપોર પછી ઘૂમરો મારવા આવે કે તો કાંઈ જાણીએ એવા આવે તો થાય ને. મારે તે જો હું ત્યાં જ્યાં હટાણે તે હાંજી આવી શેઠ તો સાત વાગે દી આથમે જાય ઘેર પૂગીએ તા આવે ને નાઈએ ધોઈએ ને સુલાનું કરીએ ને તારતા કામ.
આવી ગયો છું માલદેવભાઈને, આપણે ઓપનર જતા હતા ને તો ના હજી હાલે છે કામ. માલદેવભાઈ કામ કરવા બેઠા બેઠા
યુટ્યુબના સબસ્ક્રાઈબર વધી ગયો.
લે કેટલા ગયા?
નવસો ને વીસ.
હા તો જો ભાઈ માલદેવભાઈ અત્યારમાં ફોનમાં કૂકા મારે છે. માલદેવભાઈ ઉઠીને કેમ અહીંયા આવવું પડે આજે હમણાં?
ભૂંડડું આવે રખો લે.
ઓહો, હવે સાંજે આપણે ક્યાં જવાનું હોય?
સાંજે તો એક ભાઈનો પ્રોગ્રામ હે, પ્રોગ્રામમાં જવાનું હે.
ના કેટલા કલાકાર આવવાના છે?
ચાર પાંચ આવવાના હે.
તો મજા આવી જાય ને આપણે બેયને, વીડિયો ઉતરે જાય ને પાકું ને ઉતારવો હોજો.
હા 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 હા
આ જો માલદેવભાઈ કલા પડ્યા. માલદેવભાઈ એટલું જ ખેતર ને
હા, હજી રાતડા છે.
હજી માલદેવભાઈનું બીજે. હવે આ કેટલી કાઢવાના આપણે કલા?
કાલ કે પરમ દિવસ.
આ કાલ કે પરમ દિવસ ઓપનર કે ઠસર આવશે ને, બરોબર.
હમ.
આપણે આવી ગયા છે ઓપનરે, તો તમે જોઈ શકતા હશો ઓપનર હાલે છે. સામે આ આપણે માંડવી નાખવાનું કામ બધું ચાલુ છે. સામેથી જોવો ટ્રેક્ટર આવે છે ગલા ભરવા, ગલા ભરીને. જોવો ભાઈ પસવાડે કેવી ધૂળ ઉડે છે ને એ તમે. તો ઓપનર હાલે છે, ઓલા ત્રણમાં બેઠા આજે જોઈ લ્યો. આ મગોટું છે, મગોટાનો ઢગલો બહુ સારો છે, બહુ અતિશય જાજો સારો મગોટાનો ઢગલો. જો તો માલદેભાઈ આવ્યો છે.
આ ટ્રેક્ટર રાખવાની જડે જો કોક વીણવા નહીં થાય યાર.
માલદેભાઈ કે ટ્રેક્ટર રાખવાની જડે ભાઈ, અમારે હાંકવું હોય ને આ ડબ્બા હાથનો ખેલ. જોઈ લ્યો, ભૂકી કેવી ઉડે છે પસવાણે. માલદેભાઈ કેવી ભૂકી ઉડે?
સારી.
બહુ સારી, અતિશય સારી ઉડે. જો સામે ટ્રેક્ટર આવે છે. હું આવી ગયો છું ઘરે, માલદેભાઈની વાડીએ બેઠો હતો તો અત્યારમાં આવી ગયો છું ઘરે. અને હું ઘરે આવ્યો ને તો પૂજાબેન ને રાજેશ્રીબેન બેઠા હે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કી મજામાં? તો જો અમે મજામાં. લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
હા પૂજાબેન, તમે શું બોલ્યો?
સીતારામ, જય શ્રી કૃષ્ણ. હું આવી હીરા મોટીને લાઈક કરજો અને શેર કરજો.
હા, કાં બે અટાણમાં કરવા આવી ગયો?
હું તો લેસન કરવા આવી, થોડી પાણી ભરતી હતી
હા હા
ને પૂજાબેન હે ને આ દુકાને બેઠા હતા.
હા પૂજાબેન.
હા.
માલદેભાઈ ક્યાં? માલદેભાઈ વાડીએ હે. હું માલદેભાઈ પાસેથી જવા. માલદેભાઈ વાડીએ હે હો, વાડી અટાણે આવે.
જયભાઈ, આપણી હમણાં કોમેડી રેટ બનાવી હતી. હાલો ને એક દી બનાવીએ આજ રૂંઢે.
હાલો ને એક દી બનાવ્યો.
એક દી ની આજ રૂંઢે જ બનાવીએ.
મારે પરવાર ન હોય હમણાં. હમણાં મિની બ્લોગ ઇન્સ્ટાગ્રામમાં ભેગા ભેગા મેલા ને એટલે પરવાર આવે એટલે મેલા બંધ બનાવતા જઈએ.
હા.
બરોબર. આખું છું ટ્રેક્ટર, તમે જોઈ શકતા હશો.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
કા
આ કપાની બીજ કરા.
ગાઈસ, તો જોવો જોવો આગળ દેખાડો. એવું મારે લાગે. એ ગાઈસ, લાય ભાઈ, હું એના ગલો ભરીને આવી ગયો હું ફાઇનલી. આજે આ ગામડાની મોજ અમારી, ગલો ભરીને આવી ગયો. હવે આપણે હે ને હજી એક હજી આપણે ફરવા જવાનું છે. હવે આપણે આવી આવડી ગયું છે ટ્રેક્ટર રાખતા ફાઇનલી. એટલે માલદેભાઈ હવે કહે છે કે જયભાઈ જાહે ભરવા, તો હવે પાછું જવાનું છે આપણે ભરવા. અમારા ગામડાની મોજ જોઈ લ્યો. ઓપનર કે ઓપનર હાલે છે, ફૂલ ધૂળ નીકળે છે, જોઈ શકતા હો. આપણે સામે ગલો ભરીને આવ્યા છે, તો જોઈ લ્યો ભાઈ, આવી ગામડાની મોજ અમારી. જો ભાઈ, ઓલો ભાઈ માંડવી ઓરે હે, ઊભો ઊભો. ઓલો ભાઈ વા ઊભો ઊભો માંડવી ઓરે હે. બીજા બધા માંડવી નાખે હે, સામે માંડવી નખાય એનું કામ હાલે હે. આ અમારે ગામડાની મોજ હું કહેતો હોય ને, આ આ અમારા ગામડાની મોજ.
માલદેવભાઈ ટ્રેક્ટર રાખી અને કામ માલદેવભાઈ આપણે કરવા આવ્યા. આ ઝાડમાં બધા ઉઠતા જઈ ભેગા કરવા આવ્યા ને, તો જો આ પસેડીમાં નાખી લીધા હે. આ ભેગા કરીને પાછું આપણે કામ રાખવાનું હે. ટ્રેક્ટર રોયલો ના તો સંબંધ ગીત વાગશે હો ભાઈ. મારો કોલેજો બેઠો હે, આ ત્રણેય બેઠા હે. એ ઓપનર આ મગોટાનું કામ કરે હે. આ ત્રણેય જણા ત્રણેય મગોટાનું કામ કરે. મારે
અમારી
હાલે છે હાલે
કોઈનો નતો સંબંધ, યા તો લાગણીની હતી યારી, દોસ્તી નામે સમારા એવી ભાઈબંધી અમારી. એ હારે હરતા ને હારે ફરતા ક્યાં ગયા એ ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈબંધો ભાઈબંધો રાજ તને ખમ્મા રે ખમ્મા, મારા દ્વારિકાના નાથ તને ખમ્મા રે ખમ્મા, રાજાધિરાજ તને ખમ્મા રે ખમ્મા, એ ગાણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, ગાણી રે ખમ્મા તને જાજી રે ખમ્મા, મારા ડાકોરના ઠાકોર તને ખમ્મા રે ખમ્મા.
પસવાડે દેખાડે કલર.
ગયરો બીજો.
It's a nice day for a game of cricket. હું ગોકુળનો
વિડિયો વિડિયો
ચાલુ હે.
ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
આગળ દેખાડે.
હાલને ગોરી રમીએ રાસ, જામી રંગત રાસ જો. હાલને ગોરી રમીએ રાસ, જામી રંગત રાસ જો. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
વાહ વાહ, ફાઇનલી બહુ વાર ટ્રેક્ટર રાખી લીધું છે. હજી આપણે ભાગવાનું છે કન્ટિન્યુ, હજી ગલા ભરવા જવાનું છે આપણે કન્ટિન્યુ. હવે વિડીયો નહીં ઉતારીએ, કેમ કે વિડીયો પાછો બહુ લાંબો થઈ જશે એટલે. તો મસ્ત એવું ટ્રેક્ટર રાખી લીધું છે. હવે જઈએ છે આપણે ઘરે. ને જો આ બે ટાયર રમે છે અહીંયા. આપણે જઈએ છે હવે ઘર સાઈડ. ખેલેંગા ક્યાં ફ્રી ફાયર? ખેલેંગા ફ્રી ફાયર? ગાઈસ, હોન્ડાની હાલત તો જો, હવે સાફ કરવું પડશે અને પહેલા પછી નીકળીએ સાફ કર્યા પછી, કેમ કે આવી હાલતમાં હે ને આપણે ઘરે જવાનું. દેખો, એ ખેલેગા ફ્રી ફાયર એસા બોલ રહે. તો હાલો હવે ઘરે જઈને મળીએ આપણે. બપોર પછીનો સમય થઈ ગયો છે, મારે ખ્યાલથી અઢી જેવું વાગી ગયું હોય એટલે ચા પાણી પીએ લીધા છે ને આપણે આજે બેઠા છે એકલા છે એટલે ઘરે બારણે, કેમ કે હવે મમ્મી પાસે જવાનું હોય હમણાં થોડીક વારમાં. જોઈ લ્યો ભાઈ, આજે બારણું દીધેલ છે, કોઈ હે જ નહીં, હું એકલો છું ઘરે, કોઈ પણ નથી. એટલે હવે આપણે ઘડીક વાર પોરો ખાઈ લઈએ પછી જવાનું મમ્મી પાસે. માંડવી કાઢવા માંડવી કાઢવાનું કામ થઈ ગયું છે ફાઇનલી પૂરું. ગલા આખા નીકળી ગયા છે. હવે કાંધું અને પગર કાઢે છે. આ એટલું મોગટું હોય માંડવી છે. આ ખેતર ખાલી આજે, હજી એક રહ્યું હોય સામેનું કલા દેખાય, એ હમણાં ખાલી થઈ ગયા છે, જોઈ શકતા હશો તમે. અમે ટ્રેક્ટર હાલે છે આપણું. બસ આપણે આવી ગયા છે અમારા મોટાપની વાડીએ ને આ લે માંડવી વીણવાનું કામ સામે ખેતરમાં વીણાઈ ગઈ છે ને આ ખેતરમાં વીણવાનું હાલે છે ઉપર ઉપરથી કામ. સામે બધા કલા નાખી દીધી, સાઈડમાં કરી દીધા છે, જોઈ શકતા હશો. સામે બધા કલા કરી દીધા સાઈડમાં, કેમ કે ઉપર ઉપરથી માંડવી વીણવાની છે એટલે આખા કલા કરી દીધા સાઈડમાં. અને આ સાઈડ જે ખેતર છે એમ પાવડા રાખી દીધા છે. એટલે હવે આપણું કામ પતી ગયું છે બધું. એમાં ઉપર ઉપરથી ખાલી માંડવી વીણવાની છે, ધીમે ધીમે હાલે છે, એ પણ કામકાજ ચાલુ છે. હવે માંડવી વીણવાનું પણ હવે એક બે દીમાં ઓપનર આવી જશે એટલે આ ખલાઈ નીકળી જશે. વાય જોઈ શકતા હશો જે કેટલી ભરી છે એ હરખું જોઈ શકતા હશો. હું કાંઠે બેઠો હું. આપણે આ વિડીયોને આજ પૂરો કરીએ છીએ. I hope કે ચેનલમાં જે પણ નવા લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે સમજી જ ગયા હું શું કહેવા માંગુ છું. મળી આવતીકાલે સવારે નવા વિડીયો સાથે.